તો મિત્રો, આજ આપણે કરવાનું છે મન્સુરરીયન ચેલેન્જ. જોવાનું છે કોણ જીતે છે. ને આપણી સામે છે આપણે પાયલબેન. જોવાનું છે પાયલબેન જીતે છે કે. અને મિત્રો, હારવા માટે છે આ મસ્ત મજાના મરસા અને જીતવા વાળા માટે છે મિત્રો 500 રૂપિયા રોકડા. જો ભાઈ, કેમ લાગે, જીતી ગયા?
હા, હું જીતીશ.
હે, મંચુરિયન?
હા. હા.
500 રૂપિયા જીતવાના છે તારે?
હા.
ભાઈ, 500 રૂપિયા મારે જીતવાના છે હો. ચાલો, 500 રૂપિયાનો મૂકી અહીંયા. ને આ બાજુ મિત્રો આપણે મૂકવાનું છે ટાઈમર અને 5 મિનિટનો ટાઈમ રહેવાનો છે. જોવાનું છે 5 મિનિટની અંદર કોણ કેટલું મરચું મંચુરિયન ખાઈ શકે. બે ડીશમાં સરખું મંચુરિયન છે. જો ભાઈ, સરખી હરખું મંચુરિયન છે, બે ડીશ મંચુરિયન છે. જોવાનું છે સૌથી વધારે મંચુરિયન કોણ ખાઈ શકે. હારે છે પાણી. મરચું ખાઈ એમ તીખ લાગે તો પાણી પીવું પડે ને. એટલે જીતવા છે 500 રૂપિયા. તો આપણે ટાઈમ કરવાનો છે ચાલુ. તો હાલો, ચાલુ કરી દેવો ને.
હા.
કોણ કેમ લાગે, હાર માની લઈએ કે?
મેં જીતવાનું છે.
જીતવાનું છે. તો મિત્રો, આપણે જરાય ટાઈમ ખોટો કરવાનો નથી ને આપણે ચેલેન્જ કરશું સ્ટાર્ટ. તો આપણે પહેલા મૂકવાનું છે ટાઈમર. તો આપણે મિત્રો ટાઈમરને કરી દઈએ સ્ટાર્ટ. જોવાનું છે પાયલ બેન જીતે કે આપણે જીતી છીએ. તો આપણે ટાઈમરને સ્ટાર્ટ કરી છે. 1, 2, 3. હાલો, હવે ફટાફટ ખાવાનું ચાલુ કરી દેવો. મસ્ત ખાજો ભાઈ, મસ્તનું મંચુરિયન છે મિત્રો. હાલો, બધા મંચુરિયન ખાવા ફટાફટ. જો ભાઈ, આપણે ભાઈ જીતવા જવાનું નથી. મસ્ત ખાઈ આવ્યો ભાઈ. મારી કરતા ઓછી થઈ જાય લાગે.
હું જીતી જાય.
ઘરે નહીં ઉતરતું ખાઈ ખા. પેલી કોટી છે, બીજી કોટી. કેમ લાગે તો મંચુરિયન ખાઈ શકે કે?
હા.
તો ભાઈ, તો આ મંચુરિયન ખાઈ છે આપણે. ભાઈ ભાઈ ભાઈ, ગળે ઉતરતો નથી. હાલો ને, મરચાં ખાવાના છો. આ બહુ તીખું મરચું છે. 1.5 મિનિટ ટાઈમ થઈ ગયો છે, 1.5 મિનિટ. હજી જરાય ખૂટ્યું નથી મંચુરિયન. કેમ લાગે, મારી પેલા ખૂટી રહ્યા કે? ભાઈ, આપણે મોસું છે.
હા.
હું પાંચ એટલે ચાર ગોળી ખાધી જશો ને, એ ત્રણ ચાર ગોળી ખાધી છે. 2 મિનિટનો ટાઈમ થઈ ગયો છે, 2 મિનિટનો. મરચાં ખાજો આવે પછી. બહુ તીખું મરચું છે. પાણી પીવું પડે. પાણી પી લે. તીખું લાગ્યો મિત્રો બહુ, વાત કરો તમે. મરચા બહુ તીખા. મરચું ખાધું કે? મરચું ખાજો પછી.
3 મિનિટ, 3 મિનિટ, 2 મિનિટ બાકી છે, ખોટું નહીં છે. બહુ તીખું થઈ ગયું મિત્રો મરચું. મરચું ખા, મરચું ખાવાનું છે યાર. ખાધું છે કે મરચું ખાવે કાલ?
નહીં.
મરચું ખાવાનું નકર તો હારી જાય એમને. પાણી પીતા મિત્રો, મરચું ખાઈ બહુ તીખું છે. હાલો, બહુ તીખું છે મરચું. કંજુ મરચું, મરચું ખાજો. હા, બહુ તીખું છે. હવે 7 મિનિટ થઈ ગઈ છે. આ ખૂટશે ને એવું લાગે. તારી કરતા હું ખાઈ ગયો. હજી કહું છું, હાર માની લે, હાર માની લે કે જીતવાનું છે ભાઈ.
નહીં, જીતવાનું છે.
તારી પેલા હું જીતા જો, ખાઈ લેવા આવી ગયો. બહુ તીખું બીનું છે. મરચું તો ખા, મરચું ખા, મરચું ખા યાર, નકર તો હારી આમનું. મરચું ખા, હા નહીં ખા, મરચું ખા યાર. હું કેટલા મરચા ખાઈ ગયો. બસ ખાધી ને, બસ બસ ખાધી ને. ટાઈમ પૂરો થઈ ગયો ભાઈ. જો, ટાઈમ પૂરો થઈ ગયો છે. પેલા થોડું પાણી પી લઈએ. આ 500 રૂપિયા જીતી જશે આપણે. કેમ લાગે?
હા.
હે ભાઈ, જો આ વાત કરીને જીતવાની મિત્રો.
હા.
તો જુઓ, આપણે નાની કરતા ગોટી વધારે ખાઈ જશે. આમ જુઓ, આના આખી ડીશ ભરી છે. આમ જુઓ હજી. અને આપણે મિત્રો ખૂટું નહીં બોલો. 5 મિનિટનો ટાઈમ મૂક્યો તો મિત્રો 5 મિનિટનો ટાઈમ કમ્પ્લીટ પૂરો થઈ ગયો છે. હવે પાયલ હારી એટલે આખે આખું મરચું ખાવાનું છે કાશું. ને આપણે જીતવાના છે મિત્રો 500 રૂપિયા. એટલે આપણે મિત્રો મસ્ત મજાના 500 રૂપિયા જીતી ગયા છે. અને હવે ખાવાનું છે પાયલબેનના મરચું. અરે હવે આપણે હા ને આમાંથી જો મરચા પીડા હલાટ બધા આમાં લઈને આપણે સારું મરચું હોય ને આપી તીખું. કયું આ મરચું ખાવાનું એ ભાઈ બેન તીખું. હાલે નહીં, આ મરચું ભાઈ બેન તીખું ખાવું છે.
તો ભાઈ મેને મરચું ખાધું, કેમ લાગે ભાઈ મરચું?
તીખું લાગે.
આખું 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 કટિંગ કરીને કટિંગ કટિંગ. કેવું મસ્ત લાગ્યું?
તીખું છે બહુ.
ભાઈ ભાઈ મેરા ચેલેન્જ હારી ગયા છે. કેવો ચેલેન્જ લાગ્યો આજનો?
હારો.
સારો લાગ્યો?
હા.
કેમ લાગ્યો હારી?
તીખું લાગ્યું.
આખું મરચું ખાવું પડ્યું છે. તો ભાઈ બેન, તમે આજનો ચેલેન્જમાં એ કહો કે તમને આજનો ચેલેન્જ કેવો લાગ્યો આ મંચુરિયનનો?
તો આને પૈસા છે ને હું જીતીશ.
તો જીત્યા છે પછીના ચેલેન્જમાં.
હા.
તો મિત્રો, આ વિડીયોની અંદર તમારો ફૂલ સપોર્ટ હશે ને તો આપણે આની પછીનો બીજો ચેલેન્જ વિડીયો લાવવાના છે. તો ચેલેન્જ વિડીયો શેનો લાવીને તમે આ વિડીયોની અંદર ખાસ કોમેન્ટ કરી દેજો કે આપણે આની પછીનો શેનો ચેલેન્જ વિડીયો લાવી. તો આ ચેલેન્જમાં તો ભાઈ બેન હારી જશે અને એમ કહે છે કે આપણે આની પછીના ચેલેન્જમાં જીતશું. કેમ લાગે, જીતી?
હા.
ભાઈ કે જીતી. ભાઈ તો ચેલેન્જ આવે ત્યાં જોઈ જાય કોણ જીતે અને કોણ હારે. તો આજનો ચેલેન્જ તમને કેવો લાગ્યો? મસ્ત લાગ્યો ને?
હા.
તે આખું મરચું ખાવું પડ્યું મિત્રો. તીખું કેવું તીખું લાગ્યું?
બહુ.
બહુ તીખું લાગ્યું. થોડુંક પાણી પી લો, તીખું લાગ્યું તો. બાકી મિત્રો, આપણે ઘણા મસાલા ખાઈ. તો મિત્રો, આ ચેલેન્જની તમારો સારો સપોર્ટ રહેશે તો આપણે આવતા વખતે ફૂલ નવો ચેલેન્જ લાવશું અને એ પણ એકદમ ધમાકેદાર. તો આ ચેલેન્જ અંદર બધા કોમેન્ટ કરી નાખજો કે આપણે આવતો ચેલેન્જ શેનો લાવી. ત્યાં સુધી બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે નવા ચેલેન્જ સાથે.